નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 11 જે છે કે પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો છેલ્લે સુધી જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, પર્યાવરણના ઘટકો લખો. તો પર્યાવરણના ઘટકો છે પર્યાવરણ, જલાવરણ, વાતાવરણ ને જીવાવરણ. બીજો છે, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોતો છે. બીજો છે, બે ભરતી વચ્ચે સમયગાળો કેટલો હોય છે? તો બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. જોઈએ ચોથો, ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પર અસર કરે છે? તો ચીડિયાપણું એ ધ્વનિ પ્રદૂષણ એટલે કે અવાજનું પ્રદૂષણ થવાથી માનવ જીવન પર અસર કરે છે. પાંચમો છે, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહેવાય છે. નેક્સ્ટ બીજો છે, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. એમાં પહેલો, માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? તો એનો જવાબ છે, માનવીએ પોતાના બુદ્ધિ કૌશલ્ય અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનો અને તેના પરિણામ સ્વરૂપે બનેલી તમામ બાબતોનો સમાવેશ માનવ નિર્મિત પર્યાવરણમાં થાય છે. પાષાણ યુગનો આદિમાનવ ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. તે પોતાની જરૂરિયાત માટે પર્યાવરણ માટે પર્યાવરણને અનુરૂપ જીવન જીવતો હતો. તેની જરૂરિયાત તેની આસપાસના પર્યાવરણમાંથી પૂરી થઈ શકે એટલી મર્યાદિત હતી. સમયાંતરે માનવીના જીવનમાં પરિવર્તન આવતા તેની જરૂરિયાતોમાં વધારો થયો. માનવીએ પર્યાવરણનો ઉપયોગ કરવાની અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી. તેને અગ્નિ, ખેતીની અને ચક્રની ક્રાંતિકારી શોધો કરી. તેના આધારે અર્વાચીન માનવીએ ખેતી, પશુપાલન, ગૃહ ઉદ્યોગ, મોટા આંતરિક ઉદ્યોગો, વાહન વ્યવહારના સાધનો તેમજ માર્ગો અને વસાહતોનો વિકાસ કર્યો છે. આ પ્રક્રિયા હાલમાં ખૂબ જ ઝડપી ચાલી રહી છે. માનવ સર્જિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન મિત્રો યાદ રાખવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું.
જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જોઈએ તો પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. કારખાના, ઉદ્યોગો, વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. ચોથો છે, પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને જમીન પર ફેંકવાને બદલે તેનો બાળીને નાશ કરવો જોઈએ અથવા શક્ય હોય ત્યાં સુધી રિસાયકલ કરી તેનો ફરીથી ઉપયોગ કરવો જોઈએ. સાતમો છે, ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, જેથી પાણીનો બગાડ ઓછો થઈ શકે. ત્રીજો છે, હવા પ્રદૂષણ અટકાવવાના કયા પગલાં લેવા જોઈએ? તો જોઈએ પહેલો, હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુને ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં કરવો જોઈએ. વાહનોમાં સીએનજી અને પીએનજી તેમજ સૌર ઉર્જા અને વિદ્યુત ઉર્જા જેવા પ્રદૂષણ મુક્ત બળતણના ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. લોકો મુસાફરી માટે જાહેર પરિવહન સેવાઓનો ઉપયોગ વધુ કરે એવી જાગૃતિ ફેલાવવી જોઈએ. હવામાં CO2નું પ્રમાણ નિયંત્રણમાં રાખવા માટે જંગલો અને વનસ્પતિઓનું પ્રમાણ વધારવું જોઈએ. નેક્સ્ટ છે, ધ્વનિ પ્રદૂષણ અટકાવવા તમારા પ્રયત્નો લખો. તો મિત્રો, તમારે તમારા રીતે જાતે પ્રયત્નો તમારા લખી શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ વધતા પહેલાં ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો જોવા મળી જશે. જોઈએ ત્રીજો આપણે કારણ આપવાના છે કે દરિયામાં ભરતી ઓટ થાય છે. તો દરિયાના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. દરિયાના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવાય. ભરતી વખતે દરિયાના પાણીની સપાટી ઊંચી આવીને કિનારા તરફ ધસી આવે છે. ઓટ વખતે દરિયાના પાણીની સપાટી નીચે ઉતરીને કિનારાથી દૂર જાય છે. ભરતી ઓટ સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળની અસર થાય છે. બધા સ્થળે અને બધા દિવસોએ એક સરખી ભરતી ઓટ આવતી નથી. પૂનમ અને અમાસના દિવસોએ સૌથી મોટી ભરતી ઓટ આવે છે. સાતમ આઠમના દિવસોએ સૌથી નાની ભરતી ઓટ આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી ઓટ આવે છે. તો એનું પણ મિત્રો કારણ આપેલું છે, જે તમે વિડીયોમાં જોઈને લખી શકો છો સમજીને.
નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો, વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. તો સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી. જો છે ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે, તો ધ્વનિ પ્રદૂષણને ઘોઘાટ પણ કહે છે. જો છે સમુદ્રનું પાણી કિનારા તરફ ધસી આવે તેને ખાલી જગ્યા કહેવાય, તો ભરતી, અને કિનારાથી દૂર જાય તેને મિત્રો શું કહેવાય? એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનનું સ્વાધ્યાય સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.